હીરા વેપારીઓ પાસેથી લાખોના હીરાનો માલ મેળવી ઠગાઈ આચરનાર ઠગને ઇકોસેલની ટીમે ઝડપી પાડ્યો છે. સુરત ક્રાઇમ બ્રાન્ચની આર્થિક ગુના નિવારણ શાખા એટલે કે ઇકોસેલની ટીમે સુરતના હીરા વેપારી ધનેશ મોહનલાલ સંઘવી તથા તેમના પિતા મોહનલાલ સંઘવીની પેઢીઓમાંથી સીવીડી તથા રિયલ હીરાનો ઓગણીસ લાખ તેત્રીસ હજારથી વધુનો માલ લઈ જઈ તેના રૂપિયા ના આપી ઠગાઈ આચરનાર આરોપી મૂળ ભાવનગરના વલ્લભીપુરનો અને હાલ ઓલપાડ રોડ પર બલકશ ગામમાં રહેતા વિઠ્ઠલ હરજી પટેલ કાકડિયાને ઝડપી પાડ્યો હતો અને તેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી હતી.
ડીસીબી ક્રાઇમ બ્રાન્ચમાં બે અલગ અલગ ગુનાઓ દાખલ કરવામાં આવેલ હતા અને એ બંને ગુનાની તપાસ હાલ ઇકોસેલમાં ચાલી રહી છે. એ બંને તપાસ પૈકી ફરિયાદી શ્રી ધનેશભાઈ સંઘવી દ્વારા પોતાના હીરાનો માલ જે વેચવામાં આવેલો તેના અલગ અલગ વ્યાપારીઓએ તેમની સાથે છેતરપિંડી કરી, વિશ્વાસઘાત કરી અને કુલ છ કરોડ તેત્રીસ લાખ રૂપિયાની ઉચાપતનો મામલો નોંધવામાં આવેલ હતો. જે અનુસંધાને અહીંયા ઇકોસેલમાં આરોપી વિપુલ પટેલની ધરપકડ કરવામાં આવેલ છે અને તેઓએ ફરિયાદીશ્રી પાસેથી આશરે ઓગણીસ લાખથી વધુ રકમનો માલ ખરીદ કરી અને તેઓને સમયસર પેમેન્ટ નહીં ચૂકવી તેઓ ફરાર થઈ ગયેલા હતા. તપાસ હાલ ચાલુ છે.
વિપુલ કુમાર શું કરે છે?
વિપુલ પોતે પણ હીરાના વ્યાપારમાં જ પોતે સંકળાયેલા છે અને ફરિયાદી પાસેથી તેમણે ઓગણીસ લાખથી વધારે રકમનો માલ મેળવી અને એ માલના પૈસા જે હતા એ એ ચૂકવ્યા વગર પોતે ફરાર થઈ ગયેલા.
આ કેસમાં ખાલી વિપુલ કુમાર જ કે અન્ય લોકો પણ સાથે?
અન્ય આરોપીઓની અગાઉ ધરપકડ થઈ ચૂકેલી છે અને હાલના આરોપીની આ અનુસંધાને હ્યુમન સોર્સથી અમને જે માહિતી મળી એ અનુસંધાને તેઓની ધરપકડ કરવામાં આવેલ છે.